આણી જ મળી જો કે થોડીક તો યુટ્યુબમાં રવાડે ચડાવી. મારે તો ખાવું શ્રીખંડ ખાવું મારે.
બાકી બધા ઘરનો દાયરો હોય એટલે બોલવાની મજા આવે, બીજે કાંઈ.
આમ તો જો કે આ બીજી વાર આપણે માઇક હાથમાં લીધું.
યુટ્યુબ કરતાં 100 ગણું વધારે છે, મતલબ.
હજાર સબસ્ક્રાઈબર છે અને 2 લાખ જોવે ને એને તીર માર્યું કહેવાય.
અને આ એવોર્ડની મારે આખી કાંધી આખી ભરવાની છે.
ભાઈ, બહુ મજા આવી. જો કે બધા આવા યુટ્યુબર ભેગા રહીએ.
આપણે જેમને કેમેરા ઉપર જોતા હોય ત્યારે એનું અલગ વ્યક્તિત્વ હોય.
નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છે the Bhaarat garden restaurant, કે જ્યાં રામ રતન પશુ આહાર દ્વારા આયોજિત પોરબંદર જિલ્લાના યુટ્યુબરની મીટ ગોઠવવામાં આવી છે, કે જેમાં પોરબંદરના અલગ અલગ યુટ્યુબરે પોતાનો આગવો અંદાજ રજૂ કરેલ છે. તેને આપણે જોશું અને આગળ વિડીયોમાં માણશું.
હું છે ને આ ગામડો છે પૂરો પોરબંદર કે એ હું કહું છું, બરોબર? તો એ પોતી કેટલા પાછો હા.
બાકી બધા ઘરનો દાયરો હોય એટલે બોલવાની મજા આવે, બીજે કાંઈ માઇક કપડાઈ નહીં આપણાથી, ભાઈ લાવો. અને ઘરનો દાયરો હોય એટલે ઘરે મજા આવે. અમીરભાઈ અત્યારે કી છે કે ભાગતા હોય લગન.
હા, રામભાઈ, એ રામભાઈ, એ રામભાઈ, ધીમે ધીમે આખરી. હા હા, તાળીઓ પાડજો. મહેમાન આવે તારી તાળીઓ પાડજો. તમારા જેવી વાતો કાં બોલવું, કઈ નથી આવડતું, જે આવડે એ પણ નથી આવડતું.
સીતારામ, મજામાં? બધું બોલતા આવડે મને, સલાહ દેતા જ આવડે, બોલતા ન આવડે. બોલતા આવડતું હોય તો અટાણે આઈ થોડું હોય. અટાણે મેં પાંચ શબ્દ બોલી લીધા. તો ઈ જ બોલવાનું તો કઈ મને ખબર નથી કે અમારા અમીરભાઈ સપોર્ટમાં હોય ને એટલે બોલવામાં વાંધો ન હોય. બાકી અમે છે ને બધે બોલવામાં અચકાઈએ. કાંઈ અમીરભાઈ, સાચી વાત છે ને? ખોટી વાત હોય તો કયો, પણ આજે અમીરભાઈ એ વિજયભાઈ ત્યાંથી અહાય નહીં. અમે ભેળની વાત કરીએ, ભેળ ને જ બની હતી. ભૂખ લાગી ફૂલ. એ ભેળ આપે છે ને તો પછી ખાઈ તો પછી સટકાવે જાય ગિફ્ટ. ભેળ તો ખાવી જોઈએ ને.
પડે તો નીચે ખાઈ ગયા.
એટલે હે ને મીંદડાની ડોકી પડી હતી, પછી પાછી મીંદડી કાઢી લીધી, એટલે મીંદડી ગોઈટું નહોતું. અહીં મને તો મીંદડીયું ગમે. સારું, મીંદડિયાનું આખું આખું તા ખવાય, માણસનું આખું ન ખવાય. ઠીક, અત્યારે માણસનું દેખી નહીં રે કાર રંગ કરે ને, એટલે ઢોરનું ને માણસનું આખું તા ખવાય, પણ માણસનું ન ખવાય.
એ હું ભાઈ કે સાથી બેન થોડો ખાવા દે. હા. સાથી બેન.
તમે એ કરશો તો મને નહીં બોલો.
તો તમારું નામ કાં છે ભૂલે ગઈ. તો એ હે ને મને હરગોલિયું લઈને આવ્યો તો અમારે ઘેર બધા વિડીયો જોયો હતી હે ને મણી ધોળાવી. ઓહો, મારી જિંદગીમાં હું કોઈ દી નહોતી ધોળી, એવી મણી ધોળાવી હતી. કિલોમીટર કાપે થઈ ગઈ, ખબર હે ને? તો એ ભલાઈથી હરગોલિયું લઈને કોઈ દી ઘેર ન આવતા.
હરપ જ લઈને આવી જાઓ.
એ દેખાડો, એ દેખાડો.
પાકું ને? ક્યાં બનાવી તમારે? મારે તો ખાવું શ્રીખંડ ખાવું મારે. હા, ત્યાંથી તો ઈ આવે, બીજું કામ. હા, ના ના, મારા મામો હે, હું એકલી જ જાય. હા, શ્રીખંડ તો તમારે પાર્સલ લેતી આવે છે હાટે. હા, ત્યાંથી તો ઈ આવે, બીજું કામ. હા, ના ના, મારા મામો હે, હું એકલી જ જાય. હા, શ્રીખંડ તો તમારે પાર્સલ લેતી આવે છે હાટે.
જો બધાય રામ રામ, સીતારામ. બરોબર, આ આપણી મીટઅપ એવું જે આવતા જાય વારી ફેરે ના, એ તો કોઈ જૂના હોય એને તો કંઈ કહેવાની જરૂર નથી અમીરભાઈ, પણ જે નવા બધા મીટઅપમાં જોડાય એ બધાને હું આપણા યુટ્યુબ ફેમિલીમાં સ્વાગત પહેલાં હતા.
આમ તો જો કે આ બીજી વાર આપણે માઇક હાથમાં લીધું. પેલા આપણે 1.5 વર્ષ પહેલા મીટઅપ થયું હતું ને, ત્યાં પેલી વાર માઇક હાથમાં લીધું હતું, આ બીજી વાર હાથમાં લીધું છે. તો છે ને
કોઈ નાના હોય કે મોટા હોય, જેમને સ્ટાર્ટઅપ છે એમને ખૂબ નવું લાગતું હોય કે આવડા મોટા યુટ્યુબર થઈ ગયા, જયેશભાઈ આવ્યા, નાતીબેન આવ્યા કે રામભાઈ આવ્યા, તો આપણે એને મળશું કે એવું ઘણાને મનમાં બીક હોય, ઠાર હોય કે એવું તો શું યાદ કરતા હશે કે આટલો એ બધા વાયરલ થઈ જાય. તો ઘણા બધા પ્રશ્નો હોય, તો એ પ્રશ્નોના જવાબ આપણે અહીંથી મળે.
રામ રામ, સીતારામ બધાને. સીતારામ ડાયરાને.
ને મેં કીધું તો કીધું તો ઓલે વખતે નહોતા આવ્યા. મેં યુટ્યુબ ખોલ્યું તો ખાલી મસ્તી મસ્તીમાં જ ખોલ્યું હતું. જે જયેશભાઈએ વિડીયો બનાવ્યો હતો ને, 2 મિનિટમાં યુટ્યુબ બનતા શીખો. તો આજે એક સવાલ છે કે તમે બનાવતા તો શીખવાડી દીધું, પછી શું કરવું એ તમે શીખવાડી દીધું.
ભેળ ખાતા ખાતા.
હા, તો તમે ભેળ પછી ખાઈજો ને પેલા અમને શીખવાડો કે આગળ અમારે શું કરવું. એ ક્લાસ ખોલે ને બે સ્ટુડન્ટ હવે બેઠા, શું કરવું એ ખબર નથી. અને તે તો મેં કાંઈ નહોતું કીધું એટલે હરમાણી હતી. અમિતભાઈ સાથે વર્કી લઈને આજે બહુ ધ્રુજાવું. પણ હા, મારા ચેનલનું નામ પણ શાંતિ ઓડેદરા છે અને મારું નામ પણ શાંતિ ઓડેદરા છે. અને હું ઇઝરાયલ હતી ત્યારે એગ્રીકલ્ચરનું નીકળ્યું હતું, ત્યારે લોકોને ઘણી ગલત માહિતી મળતી હતી. તો મને થયું કે આપણે સાચી ઇન્ફોર્મેશન બધાને આપવી જોઈએ. એ ઓલેથી મેં ચેનલ ચાલુ કર્યું હતું ને પછી આગળ
સાઈડ
નામ હે દિવ્યેશ પોરબંદર લાઈફ. અને
પહેલા હું બહુ તા હિન્દીમાં બનાવતો, એ પછી હિન્દીમાં થોડી ભૂલ પડતી, એ પછી ગુજરાતીમાં બનાવવા માંડ્યો. બસ ઈ.
એ બે વસ્તુ યાદ રાખવાની એટલે આવે છે હે, કારણ કે મણી બે મતલબ બરડા હરી ખાસ આપણા ગુજરાતમાં જે આપણો બરડો છે એવું કાંઈ નથી. એવા માણસો, એવી આપણી પેલાની પરંપરા, એ બધું છે ને આપણી કાંઈ જોવા જડતું ને. તો મને થોડુંક એ થયું કે હાલો ને આણી જ મળી જો કે થોડીક યુટ્યુબમાં રવાડે ચડાવી. આણા બનતા હતા વ્લોગ ને હું ક્યાં આવે ગઈ તો લીલે ભાઈની ખબર હે. એટલે સારું હે, હું થોડીક એડિટિંગનું મને હારો થાય એટલે બ્લોગ થોડાક ઓછા મૂકા ઈચ્છા પ્રમાણે થોડાક. એ કાં તું કે જો અમારા મામાનો દીકરો બેઠો થોડું થોડું એ કંઈક પ્રતાપભાઈ કંઈક કે તો ના કેમ આવતો રે ના ભાર નહીં પડતી કઈ. જો એક વસ્તુ હે, હું એ જ કહેવા માંગા કે આપણે સારું કામ કરવું હોય ને એટલે કોઈથી બીવાનું જ નહીં. આપણે કંઈ ખરાબ કામ કરતા હોય ને એટલે આપણે કેટલા ડગલા પાછળ વયું જવાનું, પણ સારું કામ કરતા હોય ને એટલે બીવાનું જ નહીં. અને સારા કામમાં હે ને આપણી મનમાં કંઈ વિચારવાનું જ નહીં કે ભાઈ આ વાતો કરીએ માણસ, આ વાતો કરીએ માણસનું ને આપણી હે ને જોવાનું, આપણી કામ ઈચ્છા થાય, આપણી કામ ઈચ્છા હે એ જોવાનું, માણસનું જોવાનું જ નહીં. કારણ કે તમને બધાને ખબર જ છે કે માણસ બધાને પડવા જ કોઈ નહીં આગળ વધવા દે એવું કોઈ હે નહીં આમાં. અમુક અમુકમાં ના સારા લોકો હે. હારી આ ભાઈએ જે કીધું ને એ મને બહુ ગમ્યું કે આવી રીતના નોલેજ દીધું એ ન દે કોઈ પણ ન દે એ તો તમે દીધું એ સારું કહેવાય.
મેં અભિનય કર્યો છે ને મેં પણ યુટ્યુબમાં એક નાનકડી મેં ચેનલ બનાવી છે, જેમાં તમે બધા મને સપોર્ટ કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અરે તું તો શરત હારી ગયો, મારા લાવ પૈસા લાવ. સિંહ ઊભો થઈ ગયો.
છે કે આપણી સાથે રહેવા ટેવાયેલું છે. એનો માળો તમે કોઈ દિવસ ઝાડ ઉપર નહીં જોયો હોય. આપણા ઘરની અંદર આપણી કાંધીમાં એવી રીતે એ માળો બનાવતી હોય. પણ હવેના ઘર ફર્નિચરવાળા થઈ ગયા છે, એટલે ચકલી છે ને એ વિલુપ્ત થતી જાય છે. તો આપણે આ ચકલી ઘર આપણા ઘરે લગાવશું, એક કલાકમાં ચકલી આવશે અને એ એના પરિવાર સાથે રહેશે, એના બચ્ચા આવશે, તો તમને એટલો આનંદ આવશે કે આપણા લીધે એનો પરિવાર વધ્યો. એટલે આજે તમને બધાને મળીને મને ખૂબ જ આનંદ થયો. હું શાંતિબેનને ઓળખું છું, રાણીબેનને ઓળખું છું, રામભાઈને ઓળખું છું, એમના પણ હું વિડીયો જોઉં છું. એટલે મને આજ તમને બધાને મળીને ખૂબ આનંદ થયો.
બહુ બોલતા નતા આવડતું, એટલે જેવું આવડે એવું સ્વીકારી લેજો. બધો ડાયરો આપણો જ છે.
તો તમે જે ભાઈઓ બહેનો આજે અનમોલ સમય કાઢી
માર્યું ન કહેવાય. બાકી જેના 2000 સબસ્ક્રાઈબર છે અને 2 લાખ જોયે ને એને તીર માર્યું કહેવાય, બરોબર? એટલે એવું ક્યારેય અભિમાન ન કરવું. મિલિયન મિલિયન છે ને એના હેંગ થઈ જાય.
અને તમે કંઈ ગૂગલમાં સર્ચ કરો query in related job, then એ અમારી સાઇટ ઉપર મૂવ કરે. એ સાઇટ ઉપર મૂવ કરે એ ના પછી અમારો આર્ટિકલ થાય ડિસ્પ્લે. તો તમને જે યુટ્યુબમાં એડ દેખાય એ રીતે ના એડ દેખાય ને એ રીતે અમે અર્નિંગ કરીએ. પણ એ અર્નિંગ એ યુટ્યુબ કરતાં 100 ગણી વધારે છે. મતલબ તમે યુટ્યુબમાં 100 વ્યૂ લાવો અને વેબસાઇટ ઉપર એક વ્યૂ લાવો, એ ઇક્વલ થાય.
ખબર હોય ક્યાંથી ચાલુ કરવું ને ક્યાં પૂરું કરવું હોય. પણ ખાસ જ્યારે આવી મીટઅપ હોય અને એમાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર, કારણ કે પહેલાં આપણે એવું કહેતા કે ભાઈ પોરબંદરના ઇન્ફ્લુઅન્સર છે, પણ આ વખતે બેનરે મેં પોતે બનાવ્યું ને સ્ટાર્સ ઓફ સૌરાષ્ટ્ર ઇન્ફ્લુઅન્સર લખ્યું, મીટઅપ 2025. ઘણાને કદાચ એવું લાગતું હોય કે 25માં જે અમને સૌરાષ્ટ્રમાં કદાચ કોઈ નથી ઓળખતું, પણ Stars of Saurashtra Influencer Meetup 2026 આવશે ને તો એ મને આશા છે કે કંઈક યુટ્યુબર આપણા છોકરા છે ભાઈ બધા આગળ વધશે અને
આ ઘઉંનું કટર આવશે તો અમારે વાડીએ કટર આવ્યું.
ચાલુ જ છે. અને વિડીયો મને બહુ આવડતો નહીં ને અમીરભાઈએ જે મારું પહેલી વાર ઇન્ટરવ્યુ લીધું ને એ પછી મારો ખૂબ સરસ ચેનલ આવેલું અને થોડીક માહિતી મને કિશનભાઈ કુબાવત એના થકી મળી છે. અને એથી આગળ કહું તો બધા એમ કહે કે વિડીયો મેલીને આપણે કોઈને ટેગ કરાવીએ, તો મેં એક આપણું જે મંડલીમાં ગવાતું ને એ ગીત બોલીને મેં ભીમભાઈ આદિત્ય વાળાને ટેગ કર્યા. એને મેં ટેગ કર્યા ને તો એને સીધો મારો વિડીયો સ્ટોરીમાં રાખ્યો ને સીધો મને મેસેજ કર્યો કે બેન તમે આ ડોકમાં પહેરું ને એ ક્યાંથી લીધું, એ મારે લેવું છે. એટલે મેં કીધું કે મારી પાસે છે, તમારે જ્યારે જે વસ્તુ જોતી હોય ને તો એ ભાઈ આવજો ને મને ફોન કરજો. પછી
ભરી મહી કેરા માટ હે ગોકુળી થી આલા રે, હે સામા મળા જોને નંદજી ના લાલ, હે બોલણી રે બંધાણા રે.
જય શ્રી કૃષ્ણ.
પહેલી વાર આવ્યા મીટઅપમાં, પણ બધા ભેળા થયા ને મજા આવી અને બસ બધાને આવો નવો સપોર્ટ કરતા રહીએ. અને આપણે નવું નવું હોય તો કંઈ બહુ બોલતા ન આવડે. ખેતી કામ કરતા હોય ને ઘરનું કામ કરતા હોય ને પશુપાલન જોડાયેલો હોય તો એ જ વિડીયા બનાવીને મૂકે.
છે, પણ એ સોશિયલ મીડિયામાં ખાલી પોતાનો ફોટો મૂકવો હોય ને તોય બીતી કે મારે એમાં શું કઈ રીતે મૂકવો ને કોઈ જોહે તો કે એમાં શું વિચાર છે, એવું હતું. તારે બોલવું ને અમારા વિડીયોની રોનક અમારી ઢીંગલી આ પ્રિયલ, લગભગ અમારા વિડીયોમાં મહિનો દી ન થાય ને તો કિરણ લગભગ અમારા ઘરે આવે, એટલે એને અમારા એના પ્રિયલના વિડીયો જોવાની બહુ ઉત્સુકતા હતી. એટલે અહીંયા પછી અમને કીધું કે વિરમભાઈ તમે એ કે ચેનલની શરૂઆત કરો.
બાપા જેટલું તો બોલતા ન જ આવડે. બોલે કારણ કે જે લખે એ બાપો જ લખે, આપણે તેણ વાળા લગન છે અમારા હાટાનો આવી બોલ દઈએ તો હાલે. એટલે
એટલે જે તમને હમણાં એવોર્ડ મળશે એમાં જેને 1500 કે 2000 કે 5000 સબસ્ક્રાઈબ હશે એને એવોર્ડ મળશે. તો એ ખુશીની વાત છે કે કોઈ એવોર્ડની કિંમત નથી, પણ જે એવોર્ડ મળે ને એ કિંમત છે.
એની કિંમત આપણે આવનારા સમયમાં આપણે જે યાદગીરી છે કાર્યક્રમ છે.
કારણો એવોર્ડ મેળવવાનો. હા, પણ આ એવોર્ડ હું મારા ઘરમાં એટલા માટે સંગ્રહ કરીને રાખું. હા, અને ખાસ તો સગા સંબંધીઓને માટે થઈ અને આ એવોર્ડની મારે આખી કાંધી આખી ભરવાની છે. અને હું એવો માણસ છે કે મને કોઈ એવોર્ડ ન દે તો દુકાને જઈ 200 રૂપિયા લઈ લઉં, પણ સગાવાલાને થવું જોઈએ કે નહીં ભાઈ મહિને ને મહિને કંઈક સફળતા હાસિલ કરે છે. એટલે કઈ રીતે મેળવો છો એ જરૂરી નથી હોતું, તમારા ઘરમાં એવોર્ડ આવે છે ને એ વાત મહત્વની હોય છે. બાકી ઘણા બધા એવોર્ડ અમે હામ હામે 200 રૂપિયા એ.
ભાઈ બહુ મજા આવી. જો કે બધા આવા યુટ્યુબર ભેગા રહીએ, ભેગા મળીએ તો દરેક આપણે છે ને કોન્ટેક્ટ ગોતતા હોય તો કોન્ટેક્ટ ગોતવો ન પડે. એક બે દીના તો વિડીયો બનવાના જ છે અને બધા યુટ્યુબર એકબીજાના બ્લોગમાં આવે, એકબીજાની ઓળખાણ થાય કે અમારી ચેનલ આ છે, આવી રીતે છે, થોડું ઘણું કમેન્ટનું પ્રસારણ થાય. કેમ કે કમેન્ટનું પ્રસારણ હું વધારે કરું, કેમ કે મારા ઉપર અનુભવ છે, હગાવનો અનુભવ છે અને મને બારગામનો પણ અનુભવ છે. હું મારા હરેક વિડીયો ઇન્ટરવ્યૂમાં બોલી જ છે કે મને એટલો અનુભવ, કમેન્ટ નેગેટિવ કરે તો એક સેકન્ડ થાય અને પોઝિટિવ કરે તો એક સેકન્ડ થાય, પણ માણસને અત્યારે નેગેટિવ જ કર્યું, પોઝિટિવ 10માંથી
પોઝિટિવ જોવું જ નથી, છે ને, એટલે રામ રતન પશુ આહાર તરફથી શિલ્ડ મળ્યું છે. ઇન્ફ્લુએન્સર મીટઅપ 2025. અંદરથી ખુશી કંઈક અલગ થાય, ખૂબ મજા આવે એવું છે. આપણે રવિભાઈ પણ આવે છે સામે, એમને પણ શિલ્ડ મળ્યું છે, વડવાળાના જ છે. Ravi Jamariya 92 blogger. શું કે રવિભાઈ, તમારો એક્સપિરિયન્સ?
ખૂબ જ સરસ રહ્યો આજનો અનુભવ, બહુ મજા આવી. મને તો આના વિશે બહુ જાજો આઈડિયા નહોતો, પણ કિશન બાપુનો ફોન આવ્યો કે ભાઈ, આ રીતનું એક મીટઅપ થાય છે પોરબંદરમાં, જો તમે આવવા માટે ઈચ્છતા હોય તો તમારું નામ સજેસ્ટ કરું. મેં પણ કીધું કે કાંઈ વાંધો નહીં, પહેલી વખત અનુભવ છે, કેવો રહે એના માટે થઈ તમે મારું નામ સજેસ્ટ કરી દો. એટલે એમના થકી આ મીટઅપ થાય છે એ આઈડિયા મળ્યો અને એમના લીધે આ ઓપોર્ચ્યુનિટીનો લાભ મળ્યો, એ માટે કિશન બાપુનો પણ ખૂબ ખૂબ આભારી છું.
ઓકે, સોશિયલ મીડિયામાં પેલું મને શિલ્ડ મળ્યું, તમને પેલું જ હશે.
હા.
તો કેવી ખુશી થાય?
કંઈક અલગ ટાઈપનો જ આનંદ થાય છે ને આટલા બધા મોટા મોટા સેલિબ્રિટીઓ કે જે આખા પોરબંદર જિલ્લાની અંદર ફેમસ છે, એ લોકોને લાઈવ જોવાનો મોકો મળ્યો.
આ ઘણા એવા બધા યુટ્યુબર ને ઇન્સ્ટાગ્રામ ને બધા સેલિબ્રિટી છે કે લોકો એમની સાથે સેલ્ફી લેવા, ફોટો લેવા માટે તડપા, પણ એક વખત એને મળવા જાવ. સ્પેશિયલ ઘણા એવા છે કે એમના ઘરે મળવા આવતા હોય, તો એ બધા સાવ નોર્મલી આમ કાંઈ ને પરિવાર માહોલ આખો અહીંયા ઊભો થયો.
આપણે જેમને કેમેરા ઉપર જોતા હોય ત્યારે એનું અલગ વ્યક્તિત્વ હોય અને જ્યારે આપણે એને રિયલ લાઈફમાં મળીએ ત્યારે એમનું કંઈક અલગ વ્યક્તિત્વ હોય, એ જોવાનો એક લાવો મળ્યો આજે. ખરેખર બહુ મજા આવી અને ખૂબ ખૂબ રામ રતન ધન પશુ આહારના આપણે આભારી છે કે જેમના થકી આખો પ્રોગ્રામ મેનેજ કરવામાં આવ્યો. ખૂબ જ સરસ જમવાનું હતું, ખૂબ જ સરસ આયોજન હતું અને દરેક નાના મોટા દરેક યુટ્યુબર કે ક્રિએટરને ખૂબ જ પ્રોત્સાહન આપ્યું અને એક સ્ટેજ પ્રોવાઈડ કર્યો, જેના લીધે ભવિષ્યમાં આગળ વધી શકે.
તો અત્યારે આપણી સાથે Gujju Gotikla, જે આખા ગુજરાતમાં ખૂબ ફેમસ થયા છે બધાને હસાવવા માટે, હસતો હસાવતો કાયમ માટે નોર્મલ સ્વભાવ. શું કે આજે આપણે એવોર્ડ મળ્યો તેના વિશે બે શબ્દ.
ના, ખરેખર મીટઅપ તો એક માની લ્યો કે આપણે જે હોય પણ એક સમય એવોર્ડ મળે, આપણા કામને કોઈક બિરદાવે અને આવું સન્માન કરે ને તો ખરેખર અંદરથી આપણે
અંદરથી કંઈક અલગ ખુશી થાય કે આપણે કામ કરીએ ક્યાંક પૂગે.
પૂગે છે અને ખુશી થાય ને હિંમત જડે આપણે કામ કરવાની.
કે આવું નહીં, આવું કંઈક હજી કરીએ તો આપણું પણ મોટું નામ થાય.